માંગરોળ તાલુકાના વાંકલ ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા ડેન્ગ્યુની જનજાગૃતિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકાના વાંકલ ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા ડેન્ગ્યુની જનજાગૃતિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી નીકળી બજાર વિસ્તાર, સ્ટેશન વિસ્તારમાં ફરી હતી. આ રેલીમાં ડેન્ગ્યુ હટાવો દેશ બચાવો, મચ્છર આપે મૃત્યુદાન, મચ્છરદાની આપે જીવનદાનના નારા લગાવ્યા હતા. લોકોને ડેન્ગ્યુ અંગે જાગૃતતા લાવવાનો પ્રયત્ન કરાયો હતો. વાંકલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર ઝંખના રાઠોડે ડેન્ગ્યુ વિશે માહિતગાર કર્યા હતા. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર ગુલાબ ચૌધરી, મયુર ચૌધરી, સ્ટાફગણ તેમજ આશા વર્કર બહેનો હાજર રહ્યા હતા.
હું doctor Zankhana Rathod, medical officer, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આજે સોળ મે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ નિમિત્તે એ જાણકારી આપવા માંગુ છું કે ડેન્ગ્યુ એ એડિસ નામના મચ્છરથી થતો રોગ છે, જે મોટે ભાગે ચોખ્ખા પાણીમાં ઉપદ્રવે છે. એમ તો એ ઘણો સાદો રોગ છે અને સામાન્ય હોઈ શકે જો આપણે સમયસર સારવાર સારવાર લઈએ. જેના લક્ષણો મોટે ભાગે હાઈ ગ્રેડ ફીવર, ઉલટી ઉબકા, માથાનો દુખાવો, સ્નાયુનો દુખાવો તેમજ સાંધાનો દુખાવો હોય છે. જો સમયસર સારવાર લેવામાં ન આવે તો એમાં બ્લીડિંગ ડિસઓર્ડર અને બીજી ઘણા કે જે આપણા જીવનને જોખમમાં મૂકી શકે એવા લક્ષણો થઈ શકે છે. તો બને ત્યાં સુધી સમયસર સારવાર લઈ લેવી જોઈએ અને મોટે ભાગે આપણે એનાથી બચવા માટે આપણી આજુબાજુ જ્યાં પાણીનો ભરાવો થતો હોય એ દૂર કરવો જોઈએ અને મચ્છરોની ઉત્પત્તિ અટકાવવી જોઈએ.
હું Chaudhary Mayur D, multipurpose health worker, P H C Vankal. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતેથી સોળ મે સોળ મેના રોજ ડેન્ગ્યુ ડેની ઉજવણી કરવામાં આવે આવે છે, જે સંદર્ભે વાંકલ પીએચસી ખાતેથી એક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું, જે બજાર વિસ્તારમાં ફરીને લોકોને જાગૃત કરવામાં આવેલ છે. લોકોને ખાસ એક મેસેજ આપવો છે કે દર રવિવારના રોજ ડ્રાય ડેની ઉજવણી કરવામાં આવે છે, તો તમામ નાગરિકોને જણાવવાનું કે તમારા ઘરની આજુબાજુ જ્યાં માટલા, ટાયર, ખાડા ખાબોચિયા ભરાયેલ હોય, જ્યાં મચ્છરના પૂરા દેખાય તો નાશ કરવા વિનંતી, કે જેથી આપણે ડેન્ગ્યુને અટકાવી શકીએ.
Vinod Maisuriya, Jansakshi news, Mangrol.